અત્યારે જ બેનું ગીત લાવ્યા હતા એટલે વિટામિન વગેરે. ઓહો, આપણને એમ થાય કે આ આ ગીત સાંભળવા કરતા ગ્લોબ ઉતારીને હોલ્ડરમાં આંગળી ભરાવી દેવાય. હમણાં મેં ગીત સાંભળ્યું બેનો, ટીકા ન કરતા, પણ આમ જો આમ બે છટિયા પાડી પટિયા પાડી ભાભી મંડપ જાય, એમાં ભૈલાનો શું વાક છે? તારા બાપે દહ વીઘા વેચી ઈ વાક છે. જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાંચસો પારી ખાવાના, સુટકી ખાવ ને મારા બાપનું શું જાય? કેવા કેવા ગીત આવ્યા. હા, બોલ બેની બોલ, સાસરે જાવું છે કે નહીં? લે, એનો બાપે જાહે માંડવા ન ખાણા, હવે હું કામ પૂછો એમ. એમાં એમાંય જે હવે જે આ દિવસના લગ્ન, ગામડામાં લગ્ન હોય, ધૂળ ખવાઈ ગઈ હોય, વેજીટેબલ ઘીના ઢેફલા આવ્યા હોય, ત્રણ ત્રણ દિવસ આ ગીત બિચારીઓ ગાચ્યું હોય, એમાં ગળા બેહી ગયા હોય ને બંધ ગળે જે ફેશનના ગીત ગાય એની કરતા ગોળીએ દેવ્યું જોવે, એવા ફેશનના ગીત લાવ્યું. હાવ ગળા બેહી ગયા હોય અને જે ઉપાડ કરે એ બાપુ સાંભળવા જેવા, હાવ ગળું બેહી ગયું તોય ઉપાડ કરે. ફૂલાનો છે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ તો ગામડાની ગોતી. લે, ફૂલનો ગજરો ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. એમાં માંડવા પક્ષની બાઈઓ સાંભળી જાય બંધ રહે એમ, એના ગળા હાવ બેહી ગયા હોય અને એ હામાં સુરેલી શરૂ કરે, ફૂલાના તે ગજરાના ગજરાનો ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો. આ ગીત ન કહેવાય, આ કસણાઈ કહેવાય. મેં કીધું એમ કે જૂના ગીત એ દીકરી ફેરા ફરતી ફરતી સાંભળી જાય. અરે છોડો સાહેબ, રાતના લગ્ન હતા, એ સાંજે નવ દસ વાગે ફેરા ચાલુ થાય, દી ઉગી જતો હતો. ચાર ફેરાની અંદર સાહેબ પરોઢિયું થઈ જતું, દી ઉગી જતો, દીકરીનો પગ નહોતો ઉપડતો. કુટુંબનો કોઈ ભાઈ કે એ એ દીકરીને એ ગણે થાપનાયેલી તેડીને માંડવામાં લાવતો હતો. એ ફેશન નહોતી, પગ ઉપડતો નહોતો દીકરીનો. માંડવામાં બબે બહેનપણીઓને પકડી રાખતી હતી, ફેશન નહોતી, પણ દીકરીની અંદર જે ધ્રુજારી આવતી હતી.
યો માયાભાઈ જીઓ.
અરે છોડો, વરરાજો માંડવે આવે ને ગોર બાપા ખાલી એટલું કે કન્યા પધરાવો સાવધાન. એ સમયની વાત કરું છું સાહેબ. મરદનો દીકરો હોય તો એ ધ્રુજારી આવતી હતી ને હસ્તમિલાપ વખતે એમ કહેવાય કે બે હાથની જે કંપારી આવતી હતી એ કંપારી કઈ હતી? આ દેશના સંસ્કારની કંપારી હતી. દીકરી ધ્રુજતી હતી. દીકરીને વિચાર એ આવતો હતો કે અત્યાર સુધી મને અડ્યો હશે તો મારો બાપ અડ્યો હશે કે મારો ભાઈ અડ્યો હશે, આજ પહેલી વાર કોઈ બીજાને હું અડું છું, કોકના હાથમાં મારો હાથ જાય છે. એની જે ધ્રુજારી છે હતી. દીકરી ચાર ફેરા ફરી લેતી હતી તો રોઈ રોઈને આંખોના પોપસા હોજી જતા હતા. અને તમામ મળી લે ત્યારે છેલ્લે દીકરીના બાપનો વારો આવતો ત્યારે દીકરીની ડોકે જે બાપને ડોકે જે દીકરી આકડિયા ભીડી જતી હતી અને દીકરીને ખંભે બાપ માથું નાખી દેતો હતો. અને ત્યારે બાપ એટલું જ બોલતો હતો કે હવે રોચો તારા બાપના હમશે બેટા, માથું દુખશે બેટા, બેસી જાઓ ગાડામાં. આ સંસ્કાર અત્યારે મેં શહેરમાં જોયું છે, મોટા શહેરમાં બાપને રોવાઈ જાય તો દીકરી વળી મોટર માલી મોઢું બારું કાઢે, પપ્પા રડોમાં નહીં, તમે રડશો તો મને રડાઈ જશે તો મારો મેકઅપ વયો જશે, તારા મેકઅપને હેરું કરડે. સંસ્કારના ભાતા બંધાય એટલે બાંધી લેજો. આખર માણસને સંસ્કાર સાથે આવશે. આ માણસની એટલી બધી મેદની છે, કોઈ અહીંયા અમે કલાકારો આવ્યા એની નથી, આ આ સંસ્કારની મેદની છે, આ ધર્મના મંડપની મેદની છે. આ સાથે ચૂંટણીઓ ચાલુ છે, એની સભા જોજો ને કાકરા ઉડતા છે. એટલું માણા ભેગું કરવું એ નાની માના ખેલ છે. કેટલા ભાડા ભત્તા આપો ત્યારે એના બાપ આવે. અને પોતાના ખર્ચે અહીંયા આવીને પાછા રૂપિયાની ગોર કરીને જાવું, સાહેબ નથી લાગતું કે હજી આ ભજન અહીંયા ધબકે છે એટલે માણસને લહેર આવે છે? આ ભજનની તાકાત છે, આ ભૂમિની તાકાત છે, આ સ્થાનની તાકાત છે, આ મંડપની તાકાત છે, આ ભાગવતની તાકાત છે, આ પોથીજીની તાકાત છે. બસ આવા નવા સંસ્કાર જે આપણામાં રહેશે ત્યાં સુધી પરદેશના બાપની તાકાત નથી કે હિન્દુસ્તાનની ધરતીમાં પગ મૂકી શકે. ભલા માણસ, અહીં ધબકે છે લક્ષ્મણની રેખા, રાવણ જેવા હજી બીતા બીતા નીકળે. લક્ષ્મણની રેખા એટલે સારો ઓફિસર. અને સારો ઓફિસર હોય એ થોડો કોઈ ધારાસભ્યના ફોનથી ગલુડું થઈને કામ મળે કરવા, રાજીનામું આપી દે. બાકી આમ જીવાય એટલો વટથી જીવવાની તેવડ હોય ને એને જ આ ધંધા કરે છે.
આ ઓફિસર. અને આ દેશ શ્રદ્ધાનો દેશ છે, ફાઇનલ છે. થોડાક દી પહેલા પૂજ્ય મોરારી બાપુ સાથે મેં કથામાં સિક્કિમ ગયો હું, અને ચીનની બોર્ડર, નાથુલા બોર્ડર, અઢાર હજાર ફૂટ ઉપર ઊંચાઈ ઉપર એ બોર્ડર છે, ડુંગર પહાડ ઉપર. એ નાથુલા બોર્ડરની જ્યારે મુલાકાત તમે લેવા માટે હું અને મારી સાથે બોરીવલી કાંદીવલીના એસપી દત્તા, એનો પરિવાર, મારો પરિવાર, અમે ગયા ત્યાં. ત્યાંના બ્રિગેડિયરને મળ્યા. એ બ્રિગેડિયરે બાર વર્ષ ગાંધીનગર નોકરી કરેલી એટલે નામથી મને ઓળખતા થઈ, ઓચિતા બધું ભેગું થયું. અને પછી મને એણે વાત કરી કે માયાભાઈ, તમે જેમ કહો છો ને કે અહીં ધબકે છે લક્ષ્મણની રેખા, કે રાવણ જેવા એ બીતા બીતા નીકળે, મેં સાંભળ્યું છે કવિ દાદની કવિતા. પોતે તો હિન્દી બોલતા હતા, પણ ગુજરાતમાં એ એટલા વર્ષ કાઢ્યા એટલે એને ઘણું ખરું ગુજરાતી ફાવતું હતું. પછી મને કીધું કે હાલો હવે હું તમને એક લક્ષ્મણની રેખા દેખાડું કે આ દેશની કેટલી શ્રદ્ધા છે. બેઠેલા યુવાનોને પ્રાર્થના કરીને કહું છું કે આવી આવી વાતોને હૃદયમાં ધરબી રાખજો કે આ દેશના યુવાનોને શું બલિદાન આપ્યા છે. એક બાવીસ વર્ષના યુવાનની સમાધિ ઉપર મને લઈ ગયા, એક મિલિટરીના ફૌજીની સમાધિ ઉપર, નાથુલા બોર્ડર. ઓગણીસો ને બાસી અઠ્યાસી ની અંદર એ માણસ શહીદ થયો છે. અઠ્યાસીમાં. આજની તારીખમાં ગવર્મેન્ટ એના પરિવારને ફૂલ પગાર આપે છે. અને જે રીતે ઓફિસરને પ્રમોશન મળે છે એ જ રીતે હાલમાં એને પ્રમોશન મળતું જાય છે. એનો અર્થ એ થયો કે એ યુવાન હજી સ્વદેહ વયો ગયો, બાકી એની ડ્યુટી ચાલુ છે, એની નોકરી ચાલુ છે. હું સગી આંખે જોઈને આવ્યો છું. એની ઓફિસ છે, ત્યાં એની ખુરશી ઉપર રોજ એમ કહેવાય કે રૂમાલ મુકાય છે, એની ટેબલ ઉપર રોજ ફાઇલું મુકાય છે. અને કોઈ પણ અધિકારી એ ઓફિસમાં દાખલ થાય એટલે સલામી પહેલા મારવી પડે ને સલામી માર્યા વગર જાય અને ઠપાટનો ઘા આવે છે. કાયદેસર એની બટાલિયન પડે છે ત્યાં, એનો બિસ્તર પથરાય છે રોજ રાતે, ત્યાં એની વર્દી મૂકવામાં આવે છે, ભરેલી રાઇફલ મૂકવામાં આવે છે, બૂટ પાલિશ કરીને મૂકવામાં આવે છે. અને સવારમાં તમે જુઓ તો પથારી માલિક કોઈક ઊભો થયો હોય ને જે પથારીની હાલત હોય એ પથારી બની ગઈ હોય છે, અને શર્ટને ઇન માર્યું હોય ને જેમ કડકસલી પડી જાય એમ શર્ટને કડકસલી પડી જાય છે. આ વાત ઉપર ભરોસો ન હોય તો તમારા અને તમારા નેટ ઉપર એ ફૌજીનું નામ છે બાબા હરભજન સિંહ.
એ નેટમાં નાખીને જોઈ લેવાની છૂટ છે સાહેબ. દર મહિને એનો પગારમાં રજિસ્ટરમાં એ માણસની સહી થાય છે. એટલું નહીં, દર વર્ષે એની રજા મંજૂર થાય છે અને કાયદેસર જીપ્સીની અંદર એનો સામાન મૂકીને રેલવે સ્ટેશન મૂકવા જાય છે. આ મારા દેશના લક્ષ્મણની રેખાઓ સાહેબ, પરદેશના બાપની તાકાત નથી. સ્વદેશ છોડ્યા પછી પણ જો એના આત્માઓ દેશના હિમાલયના રખણ રખોપા કરતા હોય, આ શ્રદ્ધાનો દેશ છે આ. અને એ એ વિસ્તારની કોઈ પણ ગાડી, એ ગાડીમાં બાબા હરભજન સિંહનો ફોટો ન હોય એવું બને નહીં. એક મારા દેશનો બાવીસ વર્ષનો યુવાન અઠ્યાસીમાં શહીદ થઈ જાય અને હજી જો એમ કહેવાય કે એ દેશના હિમાળા હાચવતો હોય. ગાંધીનગર તો ઠીક છે સાહેબ, દિલ્હીમાં કોઈ દુર્યોધન જેવોય ન બેઠો. મને તો એ બળિતરા થાય છે. મને દુર્યોધન ગમે છે, તમને સાથી ઠોકીને કહું, સર્વ રાજામાં શ્રેષ્ઠ રાજા ગણવો હોય તો ધર્મ રાજા કરતા દુર્યોધન છે. રાજામાં શ્રેષ્ઠ દુર્યોધન, વટનો દીકરો તો ખરો, લબડેલના પેટનો થોડો છે. કૃષ્ણ પોતે સમજાવવા આવે તો એમ કે એ ગોવાળ, તને ન ખબર પડે, આલામ. હા, વટ કઈ નાની માના ખેલ છે, આવા વટ રાખવાય. નરકમાં પડ્યો તો કૃષ્ણ નીકળ્યો હતો કે લાય દુર્યોધન બારે હાલ હાલ એ. કૃષ્ણએ કીધું ખાલી પાંચ ગામ આપી દે, યુદ્ધ ન હવે હાલે પાંચ ગામ વાળે. મોર પીસ બાંધીને આવ્યો એટલે હું બી જાય એમ લાગે તને? હે ગોવાળ, તને ગાયું ચારવાની વાહિદાની ખબર પડે, તને રાજનીતિની ન ખબર પડે. દાદો ભીષ્મ હાથ જોડતો હતો કૃષ્ણ સામે, એ ઈ ગાંડો છે ને હમ બોલ્યા હમું જોતો નહીં, કારણ કે ભીષ્મ ઓળખતો હતો કે આની ભ્રુકુટી ફરી જાય તો યુદ્ધ નહીં કરવું પડે. પાંચ ગામ નહીં કૃષ્ણ, એ હોના નાકા જેટલી નદ દેવી થાય કર લે. આવું બોલનારો કોક દિલ્હી બેહી જાય, પછી કોઈ પણ પક્ષનો હોઈ શકે, હું કોઈનું હવે એ તો ન્યા બેહે પછી તો હારા હારા થરેરી જાય, વાતું થાય. પણ કોઈ એવો વટવાળો આવે, કારગિલ નહીં, કાશ્મીર નહીં, પણ કારગિલની કાકરી નથી દેવી, થાય કર લે, આવું બોલવા વાળો કોણ? એ વિચારણા ચાલે છે ને બધું થાય છે, ઘર ભેગા થાવ નહીં. અમે તો દેશની સેવા કરવા માટે ઉભા, તો મિલિટરીમાં ભરતી થઈ જાવ ને દેશની સેવા કરવી હોય તો. ગાબડા પાડો લેવા દેવા વગેરેના. તમને પગે લાગીને કહું, તમારું રાષ્ટ્ર તમારા હાથમાં છે, તમારું ગામ તમારા હાથમાં છે. આ લાઇટનો થાંભલો કોઈના બાપનો નથી, તમારો છે. એને નુકસાન કરવું તમે ભોગવો છો. લાઇટનો ડાયરેક્ટ આકડીઓ નાખવો છે એ તમે સરકારનું નથી ખેંચતા, તમારું ખેંચો છો. એ બિલ તમારા કોઈક ભાઈને ભોગવવું પડશે.
આ રોડ કોઈનો નથી, તમારો છે. આ જમીન માલી તમે ઉપજ લાવો છો, એ માલી ટકાવારી માલી પાછું આટો મારીને આવે છે. જેટલા આવડા દિલ્હીમાં ગાંધીનગરમાં બેઠા એના એક એના બાપનો રૂપિયો આમાં વપરાતો નથી. આ સમાજનો જ રૂપિયો વપરાય છે. આ મારું છે. આ ગણતરી મારા તમારામાં જ્યાં સુધી નહીં આવે. ઘણા કે લાઇટું ડીમ બહુ આવે, પણ હાથની મોટરમાં હિતેરના આકડિયા નાખ્યા ત્યાં કઈ નહીં. પોતે જાગૃત બનો. જાણતા કચરો નાખવો છે મારીને તમારી ગાવડી માવડીઓ ખાહે તો આ પાપ આ દેશને લાગશે, તે આખા દેશનું પાપ ઘરે પોકશે. માવા ખાઈ ખાઈને કાગળિયા નાખી ગયો છું. જગ્યા રાખો ને ગમે ત્યાં સાહેબ, ખીચામાં નાખી દેવાય કાગળિયો, પછી ઘરની જગ્યા હોય ત્યાં નાખી દેવાય. કથાઓ પૂરી થાય ત્યારે જોઈ છે, જ્યાં જ્યાં કથાઓ હોય કે મેળાવડો હોય તો એ આ ચાના કપ ઉડતા હોય ને માવાના કાગળિયા ઉડતા હોય ને વેફરના પડીકા ઉડતા હોય. જાગૃત પોતાને બનવું પડે. આપણે જાગૃત ક્યારે, વ્યવસ્થિત ક્યારે બે ખબર? બસ લગ્ન થાય ત્યારે. ત્યારે એવા ડાયાથી બેઠા માંડવામાં, ઓકે ચરજ તારા નો ભાઈ બોલાય, મારો દીકરો બોલે ને કેવો સીધો થઈ જાય. હાવ આ ભૂરો નો અંગ્રેજી શીખી ગયો, yes no right okay fine. એ હમણાં તેડવા ગયો ને, તેડવા તેડવા ગયો પછી મૂંઝાણો મારો દીકરો. એ કે હવે આખો દી તો ઇંગ્લિશ આવડે, બોલતા આવડે એવું તો છે નહીં આપણી પાસે, હવે કરવું શું? એટલે મારા દીકરે બે ગલોફામાં એક એક પાન નાખી દીધું. એને સાસુએ દુખણા લીધા, લે ભૂરે શું કરે તમારા બા હતા. એટલે ઘરના છોકરાના મોઢામાં પાન છે એટલે ભાઈ નહીં બોલે. એના સસરા રામ રામ મળ્યા, કેમ છો ભૂરે, શું કરે તમારા બાપા હતા. પાછું બધા ની જ થયું કે મોઢામાં પાન, બસ જમવા બેસાડ્યો. હવે પાન કાઢ્યા વગર છૂટક્યો. જમવા બેઠો ને સાસુએ ઘરની ગાયના ઘીના પસપેશિયા લાડવા કરેલા. ભૂરેશ આવ્યા, ભૂરેશ આવ્યા. અને માણસ જમાઈને હાચવે, બહુ બહુ જમાઈને હાચવે. શું કામ? કારણ કે એને એના વાવાઝોડાને હાય શું નહીં કીએ. બહુ જમાઈને હાચવે. સાસુએ આમ લાડવો મૂક્યો ભૂરાની થાળીમાં અને એટલું કીધું કે લ્યો ભૂરેશ, આ લાડવો ખાઈ જજો. બહુ એક સારું નામ આવ્યું, કિશોરભાઈ બામરોટિયા, છાત્રાલયવાળા, ગામ લોયજ, તેમના તરફથી બે હજાર એકસો ને એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ.
ભૂરેશા લાડવો ખાઈ જજો, નકર તમારા બાને એમ થાય કે મારા દીકરાને હાસ્યો નહીં. તા ભૂરો બોલ્યો ઢેંટડે, એને હાહુ ગોથું ખાઈ જાય કે આ કોઈ માણસના પેટનો છે, એની માં જવડી છે ને મારો રોય મારે હામો ઢેંટડે. અરે ભૂરેશ ખાઈ જા ઢેંટડે. અરે કે તને યાર આપણે એના સસરા ઉભા થઈને આવ્યા, જો ભૂરેશ આડોળું કઈ ન બોલાય, ખાઈ જા ઢેંટડે. અરે તારી ભલી થાય, સસરા હામો ઢેંટડે. આના ખોરડે રિવાજ છે જમતા જમતા ઢેંટડે ઢેંટડે કરવાનું. પણ દીકરી પંદર દી રહીને આવી એટલે આપણે દીકરીને પૂછીએ કે બટા ઢેંટડે હું? ઓરડામાં જઈને કીધું કે ભૂરી કે હા બાપા, એનું નામ ભૂરી હતું. ભૂરી કે હા બાપા, આ આવ્યો તેડવા. હું તેડવા આવ્યા ને, હું મોબાઈલ આવ્યા પછી તો ગામડું એવું ઘણા થોરની વાયડા ડેલી ફોન કરતા, હાલો હા, તમે હા કે બોલો ને, પણ હું જ બોલું છું. ક્યાં ગયા તાર બાપા? હાઠિયું ક્યાં ગયા? તાર બા તો કે ગોદડા ધોવે. હા તો તમે કથામાં આવવાના છો ને? હા એ આવજો હો, પણ એ હા મારા બા ની આવવાના છે બધા. હા માર ન આવે, મારી પરીક્ષા છે. હા એની પરીક્ષા છે હતા કે ઈ મને ન ખબર. ભાઈ પુનિતભાઈ ક્યાં બેઠા છે? પાકીટ કોણ? હે અહીંયા આવો. કોઈનો ફોટો નહોતો ને? હવે હવે તમે કલ્પના કરો સાહેબ, પાકીટ જોઈને મળે તો અહીં આવી જતા હોય, આનાથી મોટો પરચો તમારે કયો જોવે છે? નગર પુનિતભાઈ કાર ઉના મેં કીધું દાંત કેમ નહીં કાઢતા હોય? કેટલા હું જોક્સ ભાઈ, પણ પુનિતભાઈ આમ જ બેઠા હતા. હવે ખબર પડી પુનિતભાઈનું પાકીટ ખોવાનું. કેટલા પૈસા? બીજું કાંઈ છે એમાં? કઈ ગયા ને હવે તો વાંચી લીધું જે કાંઈ હતું. બાપુ પાસે લઈ જાઓ તમારું પાકીટ ને આવ્યું. હા થોડાક પૈસા હતા વધારે સાહેબ.
વકીલ શ્રી ભેટારિયા સાહેબ હાલ જામનગર, તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી વધાવો. સામતભાઈ કે ગોજિયા ઉર્ફે મામા, મોજીલા મામા મારા મોજીલા મામા જો સોખડાવાળા, તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી મામાને વધાવો. કનુભાઈ ધાનાભાઈ નંદાણીયા ઉર્ફે બોસ, ક્યાં છે બોસ? બોસ ક્યાં છે? નથી? ઓકે, દઈને વહી ગયા. એ કનુભાઈ ધાનાભાઈ નંદાણીયા હાલ જામનગર, તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીઓથી આપણે વધાવો. ભીખુભાઈ બી વારોતરિયા હાલ જામનગર, તેમના તરફથી પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. ખૂબ ખૂબ ધન્યવાદ. મિશ્રા સાહેબ ઉર્જાવાળા, તેમના તરફથી પણ પચીસ હજાર એક રૂપિયા આવે છે. એમણે પણ આપણે તાળીના ગળાથી વધાવે. કેશુભાઈ સામતભાઈ ભાટિયા ભંડારિયાવાળા હાલ વાપી, તેમના તરફથી પણ પચીસ હજાર એક રૂપિયા આવે છે. તાળીના ગળાથી આપણે નોંધાવો. આની પાછળ બીજું કઈ છે નહીં. પાછળ આમ આખા આખા પાના લખીને પાછળથી લખીને લાવો. હા, એટલે એને બા બાપુજી રૂમમાં જઈને કીધું ભૂરીને કે ભૂરી, હા બાપા, કે આજે તેડવા આવ્યો એને તાર બા જમાડે છે. એને બાપા કે તાર બા જમાડે છે, લાડવો આપે, લાડવો આપ્યો તા કે ઢેન ટળે. મેં કીધું કે નહીં, આડોળું કઈ બોલો માં હતા મારી સામે કે ઢેન ટળે, એટલે એ ખોડે રિવાજ છે જમતા જમતા ઢેન ટળે ઢેન ટળે કરવાનું. કે એવું પપ્પા કાંઈ નથી, તો તોતડા છે. પણ બેટા તોતડા છે પણ ઢેન ટળે શું? તાકી એમ કે લાડવો ખાવ તો ઘેન ચડે, લાડવો નો ઠવાય ઢેન ટળે, લાડવો નો ઠવાય ઢેન ટળે. એમ અમે તમને આટલે આનંદ ન કરાવી તો તમને ઢેન ટળે, તમે જો અમારી હામાં આનંદ ન કરો તો અમને ઢેન ટળે. એટલે અહીં ધબકે છે લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે સાહેબ. હે, એટલે આ મારું વનરાવન છે રૂડું, હું વૈકુંઠ નહીં આવું. અને હે કાળિયા ઠાકર, તારે જો બોલાવી લેવા હોય તો તારા મૂકેલા અમે છે રમકડા. અને છેલ્લે શરણાગતિ આવે છે કે વિમાન મોકલો તો મોકલજો વેલા, વિમાન મોકલો તો મોકલજો વેલા.
હું તો આવીશ હવની પેલા હો નંદજીના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું મારું મન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું. યો યે બાત જો જો વડીલ તરફથી લક્ષ્મણભાઈ જીવાભાઈ તેમના તરફથી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આવે છે. તાળીઓથી વધાવો. ધન્યવાદ. આ મારી એ મારી ગરબે રમે સજી સોળે શણગાર, તારો ગરબો કામનો ઘૂમે ગોલે ગોળ, પાવાગઢની પોલ મારે. યો યો તારી મોરલીએ મોયને માને બાપ મેલ્યા, હે એવા હરવા હાજની રે બુઢા રાગની, જીરવી જોગણ ક્યારે વાગી, જીરવી જોગણ ક્યારે વાગી. યો હા મારા વાલા, હા बहुत अच्छे, बहुत अच्छे। વિમાન મોકલો તો મોકલજો વેલા, એ હું તો આવીશ હવની પેલા, હો નંદજી ના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું વાલા, વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે આવું મારું વન રાવણ છે રૂડું, વૈકુંઠ નહીં રે.